હવામાન વિભાગની આગાહી મુજબ સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ જામ્યું તો જોવા મળી રહ્યું છે, પરંતુ જોઈએ તેવા વરસાદો વરસતો ન હતો. છૂટોછવાયો વરસાદ વરસીને બંધ થઈ જતો હતો, ત્યારે બીજી તરફ બફારો પણ લોકો અનુભવી રહ્યા હતા. જોકે આજે ઓલપાડ તાલુકામાં લગભગ સવારની આસપાસમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને ભારે પવન સાથે ગાજવીજ સાથે મુશળધાર વરસાદ વરસ્યો હતો અને ઓલપાડ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ઓલપાડ તાલુકામાં ગત રોજ મોડી સાંજે ઓલપાડ સહિત સુરત જિલ્લામાં પલટો આવ્યો હતો. તો આપને એ પણ જણાવી દઈએ કે વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશી છે અને લોકોને પણ ગરમીથી રાહત મળી છે. ગાજવીજ સાથે ઓલપાડ તાલુકામાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને ઠેક ઠેકાણે પાણી ભરાયા હતા. તો રાત્રે પણ ધીમી ધારે તો જોરમાં વરસાદ વરસી રહ્યો હતો અને આજે સોમવારે પણ વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યું છે. તેમજ ઉમરપાડા તાલુકામાં આજે બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ઓલપાડ તાલુકામાં ભારે પવન ફૂંકાતા માર્ગ પરના વૃક્ષોની ડાળી તૂટી જવા પામી. હજી પણ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
સુરત જિલ્લામાં ગત મોડી રાત્રિથી ભારે પવન અને વરસાદ સાથે જે રીતના ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને આ જે નીચાણવાળા વિસ્તાર છે એ વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. વાત કરવામાં આવે ઓલપાડ તાલુકાની, તો ઓલપાડ તાલુકાનો જે ટકારમાંથી કોબાને માર્ગ જે જોડતો રસ્તો છે એ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. આ વિસ્તારની અંદર પાંચથી છ જેટલા કામો ગામો આવ્યા છે. વધારે વરસાદને લઈને જે રસ્તા ઉપરથી પાણી ફરી વળ્યું છે, જેને લઈને આ માર્ગ ઉપર વાહન વ્યવહારનો ખોરવાયો છે. ત્યારે આપણી સાથે એક સ્થાનિક આગેવાન છે, એના આપણે એમની પાસેથી વધુ વિગત જાણીશું. શું છે આ માર્ગ?
આ તકાળમાંથી કોબા રોડ જાય છે અને પાણીનો કોઈ નિકાલ નથી અને પેલા મચ્છીના તળાવ આવેલા છે એટલે પાણીનો ખાડીનો ખાડીમાં પાણી જાય તે મચ્છીના તળાવના લીધે પાણી નિકાલ થતો નથી, એટલે એને લીધે પાણી ભરાઈ જાય છે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ તળાવ આવ્યા ત્યારથી જ છે સાહેબ.
હા, દર વર્ષે પાણી ભરાય છે?
દર વર્ષે પાણી ભરાઈ જાય છે.
આના માટે કોઈ યોગ્ય રજૂઆત કે કોઈ?
ના, આની કોઈ રજૂઆત કોઈ કરી નથી, સરપંચ કોઈ કરી નથી.
તો હાલમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઓલપાડ તાલુકાની અંદર પણ સતત ચાર ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખાડીઓ છે બે કાંઠે વહી રહી છે અને જે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે રીતના માર્ગ છે, માર્ગ ઉપર જે લોકો વાહન વ્યવહાર છે એ વાહન વ્યવહાર અવર જવર થઈ રહી છે, પરંતુ વધુ પાણી જો ભરાઈ જશે તો આ વાહન વ્યવહાર પણ ખોરવાઈ જશે. પરંતુ લોકો જીવના જોખમે પણ અહીંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે હાલમાં તો જે કાંઠા વિસ્તારની અંદર જે ઝીંગાના તળાવ આવ્યા છે એને લઈને જે પાણીનો નિકાલ થવો જોઈએ એ પાણીનો યોગ્ય રીતે નિકાલ ન થતા આ વિસ્તારની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. Mahendrasinh Mangrola, India news, Surat.
તો હાલ સમાચારમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતો રહો Indianews Gujarat, ગુજરાતની ધડકન. નમસ્કાર.